Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 1 જાન્યુઆરી કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, મુખ્ય યાર્ડવાળા આવકોવાળા અને ભાવવાળા યાર્ડ જોઈએ તો રાજકોટમાં 12,000 મણની આવક હતી, 1300થી 1560ના ભાવ હતા. મોરબીમાં 12,000 મણની આવક હતી, 1300થી 1550ના ભાવ હતા. બાબરામાં 10,000 મણની આવક હતી, 1030થી 1580ના ભાવ હતા. વડાળીમાં 10,000 મણની આવક હતી, 1380થી 1575ના ભાવ હતા. અમરેલીમાં 14,000 મણની આવક હતી, 1070થી 1595ના ભાવ હતા. જસદણમાં 9,000 મણની આવક હતી, 1200થી 1550ના ભાવ હતા. હળવદમાં 6,000 મણની આવક હતી, 1200થી 1572ના ભાવ હતા. આવકો આજે ઘટી છે મિત્રો, અને મુખ્ય સૌથી વધારે આવકવાળું બોટાદ યાર્ડના ભાવ અત્યાર સુધી મળી શક્યા નથી. આજે માવઠાના કારણે બંધ હોય કે કોઈ પણ કારણોસર આજે ભાવ મળ્યા નથી. આખા ગુજરાતની બોટાદ સિવાયની 1,24,000 મણની આવક હતી. પાલીતાણામાં 1201થી 1645ના ભાવ હતા અને વિસનગરમાં 1100થી 1601 રૂપિયા 4,000 મણની આવક હતી. કપાસિયાના ભાવ ખુલ્લા બજારમાં 690થી 750 હતા. રોગાંસડી 29 mm લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 100 વધી 53,900થી 54,100 હતા. કપાસિયા ખોળમાં થોડું ઢીલું હતું. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1625 પ્રતિ 50 કિલોના હતા અને એવરેજ નાની મિલોના 1500થી 1570 હતા. સીસીઆઈના કપાસિયા આદિલાબાદથી પ્રતિમણ 736થી 756ના ભાવ વેચાણા. અમદાવાદથી 720થી 754ના ભાવમાં, અકોલામાં 730થી 796ના ભાવે વેચાણા છે. ઔરંગાબાદમાં 710થી 760, ભટિંડામાં 744, ગંટુરમાં 674થી 700. આ બધા એના કપાસના ભાવ. કપાસિયાના જૂના કપાસિયા વધારે એની માંગ છે, એનો ભાવ ખુલ્લા બજાર કરતાં પણ વધારે છે. હવે આયાત ડ્યુટી જે આજે મુદત, ગઈકાલે મુદત પૂરી થઈ 31 ડિસેમ્બરે, એટલે હજી કોઈ એવું નોટિફિકેશન નથી, એટલે લાગુ પડી ગઈ છે. એની વાત કરીએ તો નરેન્દ્ર મોદી સરકારે પહેલાં સપ્ટેમ્બર સુધી, ત્યારબાદ 31મી ડિસેમ્બર સુધી ભારતમાં ડ્યુટી ફ્રી રૂની આયાતની છૂટ આપી હતી, પણ તેની મુદત ગઈકાલે પૂરી થઈ ચૂકી છે અને ડ્યુટી ફ્રી રૂની મુદત આવતી મુદત વધારવા કોઈ જાહેરાત થઈ નથી. મતલબ કે સરકાર ડ્યુટી ફ્રી રૂની આયાત મુદત વધારવાના મૂડમાં નથી. આજથી 2024ના નવા વર્ષની શરૂઆતથી ભારતમાં રૂની આયાત પર 11% ડ્યુટી લાગશે. ઓસ્ટ્રેલિયા સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરાર અંતર્ગત 3 લાખ ગાંસડી રૂની આયાત થઈ છે, ત્યાં ન લાગી શકે. બાકી લાગેલા 4-5 હજાર રૂપિયા રૂ પરદેશી જે આયાતી રૂ છે બ્રાઝિલ, અમેરિકાનું, તે મોંઘું થઈ જાય, એનો સીધો ફાયદો છે. અને મિત્રો, સીસીઆઈનું જે રજિસ્ટ્રેશનની તારીખ ગઈકાલે પૂરી થઈ હતી તેને ફરી એની મુદત વધારી 16 જાન્યુઆરી કરી દીધી છે. હવે મિત્રો, એમાં એવું છે, જો કોઈ નોટિફિકેશન આવે અને ખેડૂત સંગઠનોએ ડ્યુટી રાખવાની માંગ કરી છે, કાપડ મિલોએ ડ્યુટી હટાવવાની માંગ કરી છે. ડ્યુટી હટે તો તેજી થતાં થોડી વાર લાગે, નહીંતર તેજી થઈ જાય તો સીસીઆઈમાં રજિસ્ટ્રેશનની પણ જરૂર ન પડે જો ડ્યુટી રહેશે તો, નહીંતર તેજી આવતા વાર લાગશે. ઊંચા ટાર્ગેટ અપાઈ રહ્યા છે, પણ આપણે અત્યારથી એની વાત નથી કરવી રૂગાંસડીના. પણ ધીમે ધીમે બજાર હવે મૂવમેન્ટ પકડશે. એમાં ડ્યુટી લાગી એટલે એનું મૂવમેન્ટ સીધું તેજી તરફી રૂખ થશે. હવે જોઈએ છે આગળ શું તેજી થાય. તમારો સારો માલ સાચવજો અને સીસીઆઈમાં રજિસ્ટ્રેશન પણ કરાવી લેજો, કામ ચલાવો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.